જંબુસરમાં મહિલા ગટરમાં ખાબકી. વરસાદી માહોલમાં મહિલા ગટરમાં ખાબકી. હદીસ મસ્જિદની સામે આવેલી ગટરમાં મહિલા પડી ગઈ. વારંવાર ગટરમાં લોકોના પડવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે જંબુસર નગરપાલિકા તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. સંવાદદાતા રફીક જોડાયેલા છે, વધુ વિગતો જણાવી રહ્યા છે. રફીક, જે પ્રમાણે સમાચાર આવી રહ્યા છે, એક મહિલા ગટરમાં ખાબકી ગઈ હતી, વરસાદી માહોલમાં આ પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે, શું માહિતી?
જી કિન્નરી, આ નગરપાલિકાની ગંભીર બેદરકારી છે, કારણ કે આ જે અહેલે હદીસ વિસ્તાર છે ને એ વિસ્તારની અંદર ખુલ્લી ગટર છે. એ ગટરમાં મિનિમમ આ પાંચમો બનાવ છે, પરંતુ અહીંયાનું તંત્ર બિલકુલ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યું છે અને કોઈ મોટી ઘટના બને એની રાહ જોઈ રહી છે. વારંવાર આવી ઘટનાઓ બને છે, છતાં પણ નગરપાલિકા દ્વારા આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નથી આવતું અને હાલ પ્રજા પણ કંટાળી છે અને પ્રજાની પણ હવે માંગ ઉઠી છે કે આ સમસ્યાનો હલ ક્યારે આવશે અને જો વહેલી તકે સમસ્યાનો હલ નહીં કરવામાં આવે તો નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા દ્વારા ધરણા અને આંદોલન કરવાની પણ ચીમકી આપી છે.
જી, ધન્યવાદ રફીક આ માહિતી માટે.
જી.